અરે એવો તુજોળ લાગે કેમ ને એ ચાલે રે બેટા પાછળ લાવibou હા જો કલે આને લાવibou આ કેમ ચાલે તો ચાલે આતે કે આતે કોરી માં રહી ને આરે આલે જજું તોડે ઉજોળ લખો કે આના ઘોડાના હે એ દેવા બરી બરી ભઈ આયા સોર કેટલા કેટલા ઓલ કીશું રાત ખાલી

એ ખસલા કર બડા ઓય તને ગસ્સો રે ઘરમાં દિલા ઓ ગુરાયા દિલા ચોકી બસ ઓને બો ઓ ગુરાયા દિલા ચોક પરઈ બેરા ઓય એને જીલો છો હાય ઓય બડા દેઈ દે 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 કઈ કિસુ તો નાઈ અરે ના મે આઈ કેલાસીને દે આ મુરદો દાઈ તું સારા કવરે આ મોશુવા દે પ્રેક તો મારી છો લો દેખસે કર